દોસ્તાવો અજે દોસ્તાવોરા कारखाना पेट्रोलका है र पेट्रोलका रोचना दर्शन <सलिणी> जित्दै सिकेला अनि यो हेर रोचना भारी यो त पानी यो पानी रसना। यो पानी गलास ढौला पेट्रोल पेट्रोल तीणी

লাইন মারা ধাকা ধাকি নাহি নাহি ওজ ওজ খা বিন্দাস খা মাগে মাগে খা বাইগাসি বি লাইন বকি আহা ঝরন মা এক খুব দাম না না ঝরন মা ভুকে না হাওয়াত খাই লেন দে সিদিরা লাইন সিদিরা ই তিরপি ছুই গয় কন্ট্রোল মাইছি কন্ট্রোল মাইছি আকরি ছুই গয় র কেও গৈ থাৰিলে কেও গৈ থাকিলে খুব লাম্বু নানা ধৰণ

के पावरी तयार हुन्छ नवरा यमा नि क्यामेरा मेन ईश्वर के साथ जेहरा দিলি তো ঝি কু দিব দিলবালি তো ঝি করি বা

આ મારા હાડકા માં નું હાડકું ને મારા માંસ માનું નું માંસ છે માંસ છે તે નારી કહેવા છે નારી કહેવા છે કેમ કે તે નર માંથી લીધેલી છે નર માંથી લીધેલી છે બરાબર ની હતા એકલા દર્શના કુમારી રહ હતા બરાબર ની હતા પણ આજે પોતાના પતિ તરીકે અને પોતાના અને તેમને દલાસો આપશો તેમના માન આપશો અને તેમની સંભાળ લેશો અને બીજા બંધનો ત્યાગ કરીને જ્યાં સુધી તમે બંને જીવો ત્યાં સુધી કેવળ તેમને જ વળગી રહેશો હા હું એમ કરીશ આપણે તાળી પાડો ધોની જનાસા માટે બહુ જ સુંદર હરસ પરસ વપાદારી થી હા ચાલુલા વર્તુલા તુખાના સુખાના પણ ધોની બહુ જ ગંભીર પૂર્વક જારે હા ચાલતી અને વિશ્વાસથી

માતા પિતાના ઘર માં રહે મમ્મી પપ્પા ના અધીન રહે અને બહુ સરસ આ તેઓના વચન હવે કન્યાદાન તરીકે કન્યાલા

આ તેના દોની જુવાન લગ્ન હોય રહ્યો ના એની અંદર હળીમ અને आम्ही होणार सांगूला ला कमळाबेन रमण भाई पोशी नादान तो नाही हा पण भूल होई ज्या रांदू सिंधू मग दरेकरी काही दिवस गारा गारामध्ये टाकी काही दिवस मीठ पण टाकी काही दिवस नाही पण टाकायला द्या तो तुम्हाला काय करा पडील कमाबेन તુમા સમા કોરલા પડે સહન કોરલા પડે પડે એક સેવક ને સંગેલ કા કદાળ રી દે તું મા આભાર અજુ કાકા હોય અમને મંડી તરફથી આજ આમી તુમા પ્રાર્થના સાથે વિદાય પણ આમના આખરી શબ્દ આશીર્વાદના શબ્દ લી અને કુટુંબમાં તે ફૂલ ફાલ અને વધ અને દેવની મહિમા કરો એ જ આમાલા સાગુ લહા ચાલા તો એ સમય આખા વિશ્વ તો ભર દીધા યાદ રે મનીના ફાઈબેને સલામ લી લે પ્રેસ્ટ પ્રેસ્ટ યાદ સલામ લી લે અરવાણા લોકો गाना थियो नि बाबुल कति थियो नि विदा गाना थियो पढ बाबुल कहा गाना थियो र विदा थि नि किसान

对。